ભાવનગર શહેરના વિદ્યાનગર વિસ્તારમાં બે દિવસ પહેલા ડોક્ટરને માર મારી મોડી રાત્રિના સમયે અમુક કિસ્સામાં આવીને બેથી ત્રણ જેટલા કારમાં આગ લગાડી ફરાર થઈ ગયા હતા. જેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડ ઘટનાસ્થળે આવીને આગને બુઝાવી નાખી હતી. બાદમાં પોલીસને જાણ કરાતા ડોક્ટરે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં અસામાજિક તત્વો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેને લઈને પોલીસે ત્રણ આરોપીને ઝડપી લીધા હતા. બાદમાં મુખ્ય આરોપી લક્ષ્મણ ઉર્ફે લવલી હિંમતભાઈ વાઘેલાનું પોલીસે ઘટનાસ્થળે લઈ જઈને રીકન્ટ્રકશન કર્યું હતું, જેમાં લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા.
મારે છે.
ચાલુ છે પેટ્રોલિંગ.
હલો.
ત્રણમાંથી.